ધોરાજીમાં ખાનગી હોસ્પિટલના ડોક્ટરની બેદરકારીથી પ્રસૂતાનું મોત થયો હોવાનો પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. મૃતકના પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે 3 મહિના પહેલા પ્રસૂતાને ડિલિવરી માટે હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાઈ હતી. ડોક્ટર દ્વારા આપવામાં આવેલ એનેસ્થેસિયાનું ઇન્જેક્શન આપ્યા બાદ પ્રસૂતાની તબિયત લથડી હતી. બાદ 10 મિનિટમાં મહિલાનું શરીરનું હલનચલન કરવાનું બંધ કરી લીલું પડવા લાગતા પરિવારજનોને મૃત્યુ પામ્યા હોવાનું લાગ્યું હતું, પરંતુ ડોક્ટરે જુનાગઢ રિફર કરી આપ્યા હતા. મૃતક પ્રસૂતાને બિનજરૂરી આઈસીયુમાં રાખી ડોક્ટરની બેદરકારી છુપાવવા પરિવારજનો પાસેથી રૂપિયા લીધા હતા. ત્યારે બંને ખાનગી હોસ્પિટલ સામે પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે જ પોલીસમાં અરજી કરી હોવા છતાં પણ હજુ સુધી ન્યાય ન મળ્યો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
JayabenMansukhbhaiThummar, Patanvav. મારી વહુ તો આગલે દિવસે અમે બતાવ્યો તો બહુ તબિયત સારી હતી, બાળક તંદુરસ્ત હતું, કાંઈ હતું નહીં. ડૉક્ટરની બેદરકારી, મારે ઇન્સાફ જોઈએ. મારી બેબી 4 વર્ષની છે, અમારે શું કરવાનું થાય? મા વગરની થઈ ગઈ અત્યારે. અમારે બહુ જ તકલીફ પડે છે, અમારે દિને રાત નીંદર નથી આવતી. અમારા ઘરમાં હવે તો એ ખોટ પડી જ ને સાહેબની બેદરકારીની હિસાબે કેટલા કેસ બગાડી નાખ્યા છે એને. એ ઇન્સાફ જોઈએ અમારે.
મનસુખભાઈ કેશવભાઈ ઠુમર, ગામ પાટણવાવ. આગળના દિવસે અમે એને રિપોર્ટ કરાવવા ગયા હતા. ડૉક્ટર સાહેબ કે કાલે આવી જાઓ, એટલે બીજે દિવસે અમે સવારમાં હાજર થઈ ગયા. નોર્મલ ડિલિવરી છે, કાંઈ વાતય નથી. પછી એને કોઈ એવી ઇન્જેક્શન આપ્યું તો સીધી મારા દીકરાની પત્ની સીધા 2 મિનિટમાં તો ફેલ થઈ ગયા. પછી આ અમને ખબર પડી કે આ લોકો તો ઝાઝા આવા કેસ બગાડી નાખ્યા છે ને ઘણાનું કુટુંબ બધા વેર વિખેર થઈ ગયા છે. આવા નાના નાના બાળકો એકલા મા વિનાના થઈ ગયા છે અને અમારે આધાર જતો રહ્યો. અમે દિવસ રાત માંડ નીકળે અમારાથી. આને કોણ ઉછેર કરશે? લાગવગ કરીને આ લોકો છૂટી જતા હોય છે. અમારી માંગ એક જ છે કે આ દીકરીને, અમારી આવડી 4 વર્ષની દીકરી છે, એને ન્યાય અપાવો. કોઈ કાળે ન્યાય અપાવો. ભવિષ્યમાં કોઈ આવા બાળકો મા વિનાના ના બને.
YogeshbhaiMansukhbhaiThummar, ગામ પાટણ. મેં 27 તારીખે ત્યાં ડિલિવરી કેસથી ગયા હતા. 27 તારીખે લોહીના રિપોર્ટને બધું કરાવી, ચેકઅપ કરાવી, ડૉક્ટરે એવું કીધેલું કે 28 તારીખે તમારે એડમિટ થવું પડશે, બરાબર? બાળકને પાણી મળતું નથી. એટલે 28 તારીખે અમે એડમિટ થઈ ગયા હતા. રેગ્યુલર ચેકઅપ હાલતું 7-8 મહિનાથી. પહેલી ડિલિવરી ત્યાં કરેલી છે, બીજી ડિલિવરી વખતે 7-8 મહિનાથી ત્યાં રેગ્યુલર ચેકઅપ હાલતું. એ પછી ત્યાં અમે 28 તારીખે સવારે 9 વાગે એડમિટ થઈ ગયા હતા. પછી એને નોર્મલ કરવાની ટ્રાય કરી. પછી બેનની તબિયત થોડીક વીક હતી એટલે અમે સિઝેરિયનનું કીધું સાહેબને. એને 11 વાગે અમે કહી દીધેલું. એ ડૉક્ટરજી એને એનેસ્થેસિયાવાળા સાહેબ છે એ બપોર પછી 5 વાગે આવ્યા, એને એનેસ્થેસિયાનું ઇન્જેક્શન આપ્યું, પછી આ બધો બનાવ બનાવેલો છે. હાથને પગ બધું 5 મિનિટમાં બધું લીલું થઈ ગયેલું હતું. ત્યાંથી જુનાગઢ રિબર્થમાં લઈ ગયા હતા. મૃત્યુ થઈ ગયું હતું સાહેબ વરદાન. એને એવું કીધેલું કે ભાઈ તમારે આઈસીયુની જરૂર પડશે, અમારે અહીં આઈસીયુ છે નહીં, એટલે અમને ત્યાં જુનાગઢ રિફર કર્યા હતા. હા, કાલે કાલે માં કાંઈ નહીં, ત્યાં જોઈ સાહેબ.
કેસો બન્યા, શું કહેશો?
વરદાનમાં સાહેબ 6 થી 7 તો અમારા ભેગા છે એવા આવા કેસ બન્યા એવા, બરાબર. જ્યાં કેસોની અમારા ભેગા આવશે સાથે, બીજા કેટલા છે એ ખબર નથી અમને.
શું કહેશો આ?
કાંઈ ત્યાંય ટ્રીટમેન્ટ ખોટી કરી અને એને પૈસા લીધેલા છે 27 થી 30 હજાર રૂપિયા પડવી લીધેલા જ છે સાહેબ, આમ જ કહેવાય. મેં જ આપેલા છે રિબર્થ.
જુનાગઢ.
હા, ડોક્ટર આકાશ પટોડિયા.
તમારા લગ્ન કેટલો સમય થયો?
6 વર્ષ છે.
બાળકોમાં?
બાળકોમાં એક દીકરી છે 4 વર્ષ.
પોલીસ ફરિયાદ કરી છે તમે?
હા, કરેલી છે. નિવેદનમાં આ જ લખાવેલું છે કે 27 તારીખે અમે આ રીતે રેગ્યુલર ચેકઅપ હાલતું, 27 તારીખે બધે રિપોર્ટ કરીને 28 તારીખે એડમિટ થયા અને 9 વાગે ત્યાં એડમિટ થઈ ગયા હતા. પછી મેં ટ્રીટમેન્ટ કરીને 11 વાગે મેં સિઝેરિયનનું કીધું, પછી 5 વાગે ડૉક્ટર આવ્યા, એને એનેસ્થેસિયાનું ઇન્જેક્શન આપ્યું. પછી બેન ટૂંકમાં ભાનમાં આવે નથી, હાથ ને પગ સીધું લીલા કલરના થઈ ગયા. માંગ ન્યાય જોઈએ છે, ડૉક્ટર વિરુદ્ધ ગમે એ કાર્યવાહી થવી. ડૉક્ટર ત્યાં હાજર હતા આ ટ્રીટમેન્ટ વખતે ડૉક્ટર કલ્પેશ ભાલોડિયા અને મિતેશ જોરિયા જુનાગઢના. એ પછી આ બનાવ બની ગયો. એ પછી સાવન ઘેટિયા, ડૉક્ટર નાંદપરા, ભાવેશ પટેલ અને ડૉક્ટર ચામડિયા, આટલા ડૉક્ટર પછી હાજર હતા ત્યાં ધોરાજી. એ પછી અમને એમ કીધું કે તમે રિફર થઈ જાઓ જુનાગઢ રિબર્થ.